એક નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત. અને આપણો બ્લોગ છે મજામાં અને મજામાં જ રહેવાનું. તો આપણે જો રાતે વાગી ગયા છે સાડા નવ જેવું અને આજ છે અમારા ગામમાં આખ્યાન સપ્તાહ બે સપ્તાહ. તો આજ આવી ગયો છું દુકાન બેવા. ઘરે સોની માવા બાવા ક્યાં વાળા નથી, આજ સીધો વહી આવ્યો દુકાન બેવા. તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. જો આ છે આપણી દુકાન. હાલો તો જો હવે આજે તો કાંઈ ટાઈમ મળ્યો નહીં બ્લોગ બનાવવાનો, તો હવે સવારમાં ઊભો થઈને ચા પીને લાગી ગયો માવા જો. તો હાલો તો બ્લોગમાં બન્યા રહેજો, માવા વાળીને મળું તમને પાછા. લો તો આવી ગયો છું નૈરો થઈને આટો મારવા આમ ને માવા બાવા વાળી લીધા તો નૈરો થઈ ગયો, તો આવી ગયો છું બહાર આટો મારવા. તો હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. જો તો નીકળી ગયો છું બે ઘર બાજુ આટો મારવા. આપણે વાડી પર જવાની ગણતરી છે અત્યારે. જો દુકાને બેહવા તો અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. અને હાલો મળશે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.